મિત્રો, આનું નામ છે ને પેસ છે અને આમ કહું તો દરિયાનું જનાવર એક છે, આને ઝેમ્બા કહેવાય. તો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને આપણે અત્યારે જવાનું છે દોરું છોડવા માટે. ને જવાર છે, જવારના પાણી ફૂલ આવે, દોરું બોરું બધું ફાડી નાખે. તો આપણે રાતના પાણી બાંધ્યા થાય એટલે દોરું તો નહીં ફાટે એમ. ને વિડીયોમાં બને રહેજો. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણે થોડાક સિનેમેટિક શોટ એન્જોય કરી લો. ચાલો મિત્રો, ડાયરેક્ટ બોયો જઈને મળીએ. મિત્રો, એક કલાકની માથે મેં બેહસ, કેમ કે પાણી બહુ લાગે છે એની હિસાબે. આડી હાવ શાંત પડી જાય, પાણી બંધ થઈ જાય લાગવાનું, પછી દોરું અડકાવીએ. એ જો દરિયામાં લગભગ ને 500 ઓડિયું દેખાય છે મને, કેમ કે જવાર છે એટલે એક ઓડિયું નહીં આવે, બધી ખાડીમાં ગળી ગઈ છે અંદર. વળી આમાં ખબર પડે હું માલ આવે, બતાવું તો વળી વિડીયોની અંદર. ને જવારનો પ્રોબ્લેમ એ છે, માલ ફૂલ આવે જવારનો, પણ માલ તો ફૂલ આવે પણ છે ને દોરું ફાટી જાય, એની હિસાબે કોઈ બાંધે નહીં દોરું. ચાલો આપણે હજી દોરું છોડીએ, બતાવું વિડીયોની અંદર. મિત્રો, તો હવે દોરલેસ, મતલબ મથારું લેસ. પટ્ટો ગયો, પટ્ટો મિત્રો ઉતરી જાય, આનું ઓલું ફેલ થઈ ગયું ને એની હિસાબે અહીંયા ચડી ગયો. જો તમને જવારની ઓડિયું જો અત્યારે જવાર છે એક, હું ખાલી ગણું ને તો આયા લગભગ ને ત્રણ ઓડી છે અમારી થઈને. પટ્ટો ચડાવે છે. ખાલી ત્રણની આજુબાજુ જે બહાર ગયું હોય તો આમ દેખાય બે ત્રણ, બીજું ઘણી આમ તો ગયું હોય ઓડિયું તો આ એ દેખાય છે. એમ તો છે ઘણી બધી ઓડી, એ ખડા બંદરની છે. હા, જો હવે માલ જો થોડો થોડો આવવા માંડ્યો છે. બુમલા છે, અહીંયા મેંદલી છે. ને મિત્રો, તમે જો ખડા બંદર જોવું હોય ને તમારે, તો તમે છે ને 500 કમેન્ટ માર દો તો આપણે ખડા બંદરમાં જઈને વિડીયો બનાવી, ના ઓડિયો કેવી રીતે રાખે, એના માલ કેવી રીતે ખાલી કરે, બધું તમને વિડીયોમાં બતાવો. જો કમેન્ટ મારો તો, બાકી નહીં બતાવવામાં આવે. તો કમેન્ટ માર દો હાલો જલ્દી જલ્દી, તો બતાવું ખડા બંદરને. 10 કમેન્ટ આવીએ તો જ બતાવવા, બાકી નહીં બતાવું. મિત્રો, માલ હવે ઘટી ગયો સાવ ને અત્યારે વીર થતી હોય ને પાણી ફૂલ આવે છે ને એના બધી કોરે જે બ્રિજ બને ને એના બાજુમાં પાણી ફાટકી જાય, નાની પટ્ટી બનાવેલી છે એમાં. ઝાલો ઉપાડવાનો છે. જો ઝાલામાં માલ થોડોક એવો છે. જો માલ ટેન્ડી વધારે આવે છે. મિત્રો, ટેન્ડી દેખાય છે મને વધારે. પાપલેટ છે, એમાં માલ તો આવ્યો છે જો બધો. તો મિત્રો, છેલ્લી દોર જે મિત્રો જે છેલ્લી દોરમાંથી માલ બારો કાઢે ને એ તમને વિડીયોની અંદર બતાવો છેલ્લી દોરનો માલ. તો આપણે એલા ખડા બંદરનું તો તમને કીધું જ, તો એની જાય કમેન્ટ કરી દઉં તો આપણે બતાવ્યું ખડા બંદર. જ્યારે મેન ઓડિયો આવે ને ત્યારે જ બતાવવાનું. તો કમેન્ટ કર્યો તો બતાવ, બાકી નહીં બતાવું. ચાલો મિત્રો, છેલ્લી દોરવે મળીએ ડાયરેક્ટ. મિત્રો, આનું નામ છે ને પેસ છે, અને આમ કહું તો દરિયાનું જનાવર કહેવાય, પણ આને અત્યારે છે ને થોડીક હા હા. તો મિત્રો, ત્રીજી દોરાઈ છૂટી ગઈ છે ને આને છે ને ઝેર ચડે કે ન ચડે એ તમે કમેન્ટ કરીને કહો. હવે બધા કેસ તો કરી કે આનું ઝેર ચડે, પછી ટ્રાય નથી કરી, પણ કેવડી મને નથી ખબર. ચાલો એને હા.
આયા જેમ્બા છે, આને જેમ્બા કહેવાય. પછી જેમ્બા જેમ્બા તો છે પણ બહુ નાના છે. ને આ જો એક ટીટણ આવ્યું હતું નાનું એવું ટીટણ, બહુ મોટું આવ્યું છે. આની કિંમત શું છે ટીટણની અત્યારે હાલમાં? લગભગ ને 1600 કે 1700 રૂપિયા હોય કિલ્લાના, આનાની કિલ્લાના. પછી એમાં કિલો ગમે એવા ટીટણ થઈ જાય, 100 ગ્રામ વાળાથી લઈને કિલ્લા સુધીના ટીટણ. ને અહીંયા જો પાપલેટ, અહીંયા આપણે એની ટેન્ડી વીણવાની છે. બીજું ઓક્ટોબસ ટીકુ મતલબમાં જો જો સ્પાઈડર સ્પાઈડર. તો આમાં ટેન્ડી છે, આ બધી ટેન્ડીસ છે. જો ટેન્ડીસ છે. તો હવે વીણવી પડી એની, વીણીને પછી વીણવી બતાવું તમને, વિડીયોમાં બને રહેજો. જો બધો માલ જીવતો જ છે. આ ખાગી જરી પાપલેટ જીગોતા પાટીઓ ખોલ નાખો. મિત્રો, આ વસ્તુ તમે બતાવ્યું છે ને, આનું કલર જો તો ખાલી એક નંબર કલર છે આનો. કયું મેચ તું કઈ નામ નથી ખબર. એ એમ કેતું હોય કે નામ નથી ખબર તો મને પકડે શું લેવાનું? જીકો હતા આમાંની ખપારી કાઢ લઉં ને, મારો હું જ કાઢ લઉં. તો વીણે રાખ છે હવે આપણે.
Want it only on from now. Every time I see a glimpse of your good side, I start wondering how I.
મિત્રો, જવારનું તમને વાત નતો કરતો કે જવારની છે, બધા ઓડિયું જો અંદર નાખી દીધી, ખાડીમાં લઈ લીધી બધી. ખાલી 5 જ ઓડિયું છે કાંઠે, મતલબમાં દોરું બાંધીશ એ લગભગ ને લઈ લે. ને જો નાના નાના ફિશરમેન, મતલબ એના આઈસા મેકાવે છે. એક આયા છે, પછી એક આયા છે, એક આયા છે, ત્રણ છે પૂરેપૂરા. આયા સુધી આઈસા મેકાવી ગઈ છે, આયા હોતી છે. અત્યારનું વ્યૂ જો ખાલી થઈ ગયું છે વાદરા વાદરા. આપણે આ લકડીયું લેવાનું છે.
તો લકડીયું લઈ લઈએ પેલા. જો મિત્રો, એ શેતાન છે. આ શું શું કરે? આ તો હલો છે, મતલબ જિજ્ઞેશ હતો એ. ના, અહીંયા જો બીજો હતી નકાવે. આ સાઈડ છે, આ બ્રિજ છે. ગોરાઈસ આવે ને એ મેલાવે, એમાં પછી નાની નાની પાંખડીઓ, મતલબમાં કેસલે આવે નાના નાના. હાલો, વળીની લકડી નાખી દીધીશ. આપણે એ વિડીયો પૂરો કરીએ અને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણે બીજા વિડીયો મળીએ.